વિચાર કરો, શિષ્યને બચાવવા માટે પોતાના ગુરુએ એની એક આંખ ગુમાવી દીધી. ભલો ભલાય ના મૂકે, બુરો બુરાય ના મૂકે, ક્ષમાળુ ક્ષમા જ ના મૂકે, દયાલુ દયા ના મૂકે. અંદરથી જે ભલાઈની વૃત્તિ હોય, ક્ષમાની વૃત્તિ હોય, કૃપાની વૃત્તિ હોય, દેવાની જ વૃત્તિ હોય, આ વૃત્તિઓ ક્યારેય જતી નથી. ઘણાને દેવાની જ વૃત્તિ હોય ને તો કાંઈ ન રહે તો ભી એને દેવાની જ ભાવના થાય, હું આપે જ રાખું, આપે જ રાખું. જતું ભરવાની ભાવના હોય, મેળવવાની ભાવના હોય, અંદરની જે વૃત્તિઓ છે ને એ વૃત્તિઓ આપણી એટલી સક્ષમ છે ને કે આપણે એને છોડી નથી શકતા ને એ આપણને નથી છોડી શકતા. એ વૃત્તિઓ આપણી આમ ગાંઠો વળીને રાખી છે, એ વૃત્તિઓ બદલાય નહીં. સદવૃત્તિ હોય તો બહુ સારી વાત છે, પણ દુર્વૃત્તિ હોય તો એ ક્યારેક જીવનને પછાડે છે. અને વૃત્તિઓ બદલવા માટે સતત કોશિશ કરવી પડે. વૃત્તિઓ જતી નથી ઘડીકમાં, પણ વારંવાર બદલવા માટે સતત પ્રયાસ જ કરવા પડે, પ્રયાસ જ કરવા. પેલી એક વાત છે ને, એક સંત નદીમાં સ્નાન કરતા હતા અને એમાં સૂર્યને અર્ઘ્ય આપવા માટે આમ નદીમાં ખોબો ભર્યો જલનો, તો એમાં એક વીછી આવ્યો અને વીછીએ ડંખ માર્યો, ખોબો છૂટી ગયો, વીછી પાણીમાં પડી ગયો. એટલે સંતને એમ થયું કે આ વીછીને બહાર કાઢી લઉં. વળી બહાર કાઢવા માટે ખોબો લીધો, વળી વીછીએ ડંખ માર્યો, ખોબો છૂટી જાય, પાણીમાં પડી જાય. 3 થી 4 વખત આવું બન્યું. ત્યારે બાજુના ઉભેલા વ્યક્તિએ કહ્યું, મહારાજ છોડો, એ તો વીછી છે, એનો સ્વભાવ છે ડંખ મારવાનો. ત્યારે સાધુએ કહ્યું કે એનો સ્વભાવ ડંખ મારવાનો છે અને મારો સ્વભાવ એને બહાર કાઢવાનો છે. એ એનું કામ કરે અને હું મારું કામ. ભલો ભલાઈ નામ કે, બુરો બુરાય નામ કે.
એ એનું કામ કરે, એનો સ્વભાવ છે. ઘણા લોકો આપણને એમ કહે કે તમે આમ, તમે આમ, તમે આમ, તમે બહુ આમ કરી રાખો ને બહુ દાન કરી રાખો, તો એ એનો સ્વભાવ છે વિરોધ કરવાનો, અને આપણો સ્વભાવ છે આપણું સત્કર્મ કરવું. હા, ઘણા લોકો આમ બહુ બહુ તમે તો કથાયું સાંભળે રાખો છો, એ ભલે ને કે આપણે શું કરવાનું એ જોવાનું છે. હા, ધર્મની જ વાતો કરતા હોય, ધર્મની જ વાતો કરતા હોય, કઈ કઈ બીજી વાતો જ ના હોય તમારી પાસે. ભાઈ અમારો સ્વભાવ આવો છે, અમારે તો આવી જ વાતો ગમે છે, તમને જે ગમતું હોય. હે, આપણને શું રૂચે છે, આપણા માટે શું બેસ્ટ છે, બસ એ વિચારો. લોકો માટે શું બેસ્ટ વિચારવાનું જશો તો ક્યાં મેળ ખાવાનો છે? હા, બધાના અલગ અલગ વિચારો છે, બધાને અનુરૂપ આપણે નથી બી નથી થવાના, બસ એકને અનુરૂપ થઈ જાઓ. એક સાધે સબ સધે, સબ સાધે સબ જાય, એક સાધે સબ સધે, સબ સાધે સબ જાય. એકને સાધી લો. એટલે હું ઘણી વખત કહું છું, જગતને રાજી કરવાની કોશિશ ના કરો, જગદીશને રાજી કરવાની કોશિશ કરો. જગદીશ રાજી તો જગત રાજી. બસ એને રાજી કરો. લોકો ભલે બોલે, જેમ બોલવું એમ, જેમ કરવું એમ કરવા દો, બસ આપણા માટે શું શ્રેષ્ઠ છે એ વિચારો. ઘણા લોકો છાના મુના મંદિરે જતા હોય, હા, છાના મુના હવેલીએ જતા હોય, છાના મુના. આપણે એમ કહીએ કેમ આમ છાના મુના, તો કે આમ બહુ જાય ને તે બધા વાતું કરે, બહુ વાતું કરે, તમે રોજ હું હવેલીએ જતા હોય. મેં તો આનાથી ડરો છો? બોલો, આવી વૃત્તિઓ છે. ભલે ને વાતું કરે, તમને શું, તમે કઈ ચોરી કરવા જાઓ છો? હે, તમે અકર્મ કરો છો? તમે અસત્ય કરો છો? તમે સારું જ કરો છો, બસ એ જ વિચારો. લોકો શું કહેશે અને લોકો શું બોલશે અને લોકો શું વિચારશે, આવું રહેવામાં જ આપણે પાછળ રહી ગયા. તો એના માટે તો આપણે તો આપણું જીવન તો જીવી જ ના શક્યા એમ.